ભરૂચ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન મુદ્દે આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું જેમાં ખાન અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધી કરવા જતા કોંગ્રેસ આગેવાનો વચ્ચે અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચેતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉધળો લીધા બાદ આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી આ સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગ વાપરી ગેરકાયદેસર માતી ખોડાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોતેર એ એની પરમિશન આપી આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે આ સમગ્ર પ્રક્રિયામાં ભૂમાફિયાઓ સાથે વહીવટીતંત્ર એટલું જ જવાબદાર છે અને તેમની સામે પણ કડકમાં કડક પગલા ભરવામાં આવે તેવી માંગ કરાય છે આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું કે ભાજપના નેતાઓની મિલીભગતથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલા ભરવા જોઈએ કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે ખાણ ખનીજ ખાધું ભૂમાફિયાના કોણામાં બેઠેલું છે ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે ભરૂચ જિલ્લા ને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લા માં નર્મદા નદી પવિત્ર છે જે હિન્દુ વાતો કરે છે નર્મદા નદી માં નર્મદા આજે કેટલું પવિત્ર છે એમાં આજે શું હાલત કરી રહી છે ખારા ને ખારા પડી ગયા છે કેટલા અકાળ મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં માં ગઈકાલે ત્યાં ખાલી સો કરવા માં આવ્યો રેડ પાડીને આખી આદિવાસીની જમીન છે જે વિંગો બે વિંગો ત્રણ વિંગો એવી જમીનો છે દહેજના ના આદિવાસી ની એ જમીનો પર પીસીપીઆર માં આવેલી છે ત્યાં ઇન્ટર્નસલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાધું ભૂમાફિયાના ખોળામાં માથું મૂકેલું છે એમની બેલી બગટમાં જિલ્લા આગેવાનોની મિલી બગટમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખો તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાડાને ખાડા છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય આજે અમે આ માંગણી કરીએ છીએ કે કડક માર્ગ સજા થવી જોઈએ આજે અમે આ તારું મારવાના છે આ તારું ખાન ખનીજ ખોટીને મારવાના છે ખાન ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે એ બે વાગ્યા થી વિનંતી કરે છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે કુદરતી સંપત્તિ ને પ્રકૃતિ ને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થયેલું છે તે બાબતે અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તારું મારી દે છે તમારી કોઈ જરૂર નથી કોંગ્રેસ શહેર પાડશે ને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે તમારી કોઈ જરૂર નથી મારે પોલીસ ને એસપી ભરૂચ ના વિનંતી છે કે પત્તો મારે પત્તો બેલ્ટ પહેરેલો ના હોય કાળા ગ્લાસ હોય તો પેટી ઉતારવા પોલીસ ઉભી રહી જાય છે સુકા અમારી ધરપકડ કરો જેની ગાડીઓ વનલોડ ચાલે છે જેની ગાડીઓ બેફામ ચાલી રહેલી છે જેને કેટલા ડંફરમાં મૃત્યુ પામેલા છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવો સુકામ કોંગ્રેસના આગેવાનો પાછળ પડે છે સુકામ ભાજપની ની દલાલી કરો છે ભરૂચ જિલ્લા કલેક્ટરને ને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો તમારી રેમ નજરે તો ચાલી રહ્યું છે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નઈ લે આજે ભૂકો બોલાવી દઈશું ભૂમ માફવાની ઓફિસ તમે બંધ કરાવી દઈશું ચાલો